તો જય માતાજી ગાઈઝ, તો બ્લોગ હું મારું ચાલુ કરું છું અને સવાર સવારમાં તો આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ ઉપર. કાલે તો બાર વાગે બ્લોગ આપણે પૂરો કરી દીધેલો હતો, કેમ કે કાલે આપણે પહેલાં નહીં આવેલા કે એટલે કામ હતું એટલે. તો કાલ તો બ્લોક આપણે પૂરો કરી દીધેલો આખો. બાર વાગે લગન એક વાગે મુકાઈ ગયેલો. હવે જઈએ રસ્તાની પેલી બાજુ, રસ્તાની પેલી બાજુ જઈએ ગાઈસ. ચલો, આજે આપણે ઘેર ને ઘેર નવ વાગી જશે. ફાઇનલી ગાઈસ, આપણા આયેલા પહોંચી ગયેલા કામ પર અને આયેલા પાછળના ભાગમાં તાળું પણ હમણાં જ ખોલેલું આપણે. કાલે તો વહેલા નાખી નાખી ગયેલા આપણે. બે ટામેટા પાકા છે ગાઈસ, જોઈ શકો છો. એક નાનું ટામેટું પાક્યું ને મોટું ટામેટું. ઓબોનું મોર પણ આવી જશે ગાઈસ. આ આ આંબો પર ગાઈસ લગભગ ત્રણ ત્રણ મહિના વહેલી કેરીઓ આવે છે. હોળી પહેલાં કેરીઓ આવી જશે. આપણે કાલે દોરી બાંધેલી અમદાડે, તે જોઈ શકો વેલા ચડી ગયા છે. જોઈ શકો છો કમ્પ્લીટ વેલા હવે તો આપે આપે ચડશે દોરી પર. ગલ ગલકી ના કરશે, ગલકી છે. મોસંબી પણ પાકી ગઈ છે ગાઈસ. બીજા લાકડા એ રોપવા પડશે. અહીં પણ દૂધી છે, વેલા ચડાવવા પડશે કળિયા રોપીને દોરી મારીને. મેથીને પણ હવે તો ખૂટી લેવી પડશે, ફૂલ આવી ગયા છે મેથી પર. ઘાસ પણ થઈ ગયું છે. પાલક બરાબર નહીં થઈ ગઈ છે, એના પાલક બરાબર નહીં થઈ, ધાણા મસ્ત થઈ ગયા, જોઈ શકો છો. રીંગણી આજે રીંગણી પાણી મૂકી દેવું પડશે, કેમ કે ફાઇનલી ગાઈસ, આપણે પાછળના ભાગમાં પાણી ચાલુ કરી દીધું. જોઈ શકો છો, વાગે છે બાર ને અડધો કલાક પછી જમવા જવાનું છે.
પાણી ચાલુ કરી દીધું પાછળના ભાગમાં, એ ફૂટના બાજુ, આગળના બાજુ પાણી ચાલુ કરી દીધું છે. પાણી છૂટવાનું કામ ચાલુ છે. આગળ તો થઈ ગયું એ બાજુ. ફાઇનલી ગાઈઝ, આપણે આવેલા ધાબા ઉપર છે, ટેરિસ ઉપર, સોલરના નીચે. ઉપરનો નજારો જોઈ શકો છો, બહુ ખતરનાક નજારો છે. અને પમદાડે ઉતરણ છે, હવે ગાડી તો એક પણ પતંગ નહીં ચકતો ગાઈઝ. પમદાડે ઉતરણ છે તો એ પણ કોઈ પતંગ જ નહીં ચકતો. એ ગાડી તેલના જેવો ના થાય ઉતરણ. આપણે બે દિવસ રજા છે પાછી, ચૌદ પંદર, પંદર તારીખે મોટી ઉત્તરાયણ, ના ચૌદ તારીખે મોટી ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ પંદર તારીખે, બે દિવસ રજા છે આપણે. હવે જોઈ શકો છો, કોઈ પતંગ બતંગ ચકતું જ નહીં. જોઈ શકો છો ગાઈસ, કોઈ પતંગ બતંગ ચકતું નહીં હોય ગાડી. ચલો જઈએ નીચેના ભાગમાં, નીચે નીચેવાળા ધાબા પર, બીજા નંબરના ધાબા પર. કે ઉપર તો નજારો બહુ જોરદાર છે ગાઈસ ઉપરનો. ધાબુ યાર ભેનું થાય છે ને. કોઈ ગાઈસ પતંગ બતંગ કઈ ચકતું નહીં. તો ગાઈસ આપણે આવી ગયેલા. ઓ ગાઈસ, પાણી નાખવા જેવું થઈ ગયું એ ગાડી તો. કુડુમાં ગાઈસ, બધું કુડુમાં પાણી નાખવા જેવું થઈ ગયું છે. જોઈ શકો છો. આપણે પણ કાલે કાલ સુધી મન તો એટલો બધો શોખ નહીં પતંગ ચકાવવાનો, કે હું તો ચગાવતો છે જ નથી બે ત્રણ વર્ષથી. કામ જ એટલું હોય ને, પતંગ જ ચગાવવાનો ટાઈમ જ ના મળે, કંટાળી જવાય. પહેલાં બહુ શોખ હતું, નેનો હતો ને ત્યારે બહુ જ શોખ હતો આપણે પતંગ ચગાવવાનો, પણ હવે નહીં. જોઈ શકો છો વટાણા ગાઈઝ, જોઈ શકો છો ગાઈઝ, કોઈ પતંગ ચગાવતું નથી ગાઈઝ. એ ગાડી બધા કમાવાના જેવું લાગે મારા પેટ. અત્યારે લોકો એટલા બધા બીજીને પૈસા કમાવા તહેવાર જ નહીં કરતા અત્યારે. આપણે જોઈએ બ્લોક બનાવશું તો એ ચૌદ તારીખનો ને પંદર તારીખનો મારે સોળ તારીખ બ્લોક આવે એ બે દિવસનું, કેમ કે મારા અહીં આગળ વાઈફાઈ ચાલે ને, વાઈફાઈ પર ફટાફટ મુકાઈ જાય બ્લોક. પણ તો નેટ ડેટા પર શું થાય? નેટ જ્યારે આપણા ફોનમાં જે રિચાર્જ કરાવીને હોય ને, એના પર બ્લોક નહીં મુકાતો. દોઢ જીબી આવે એટલે સારો, અને ટાવરે ના પકડાય. ફાઇવજી તો તઈ આગળમાં મારા ગામમાં ફાઇવજી એમ ખાસ કરીને પકડાતું નહીં, એટલે ટાવરે ના પકડાય નહીં, એવું બધું થાય. એટલે મારા બ્લોક બી એક જ સંગાતે આવશે ત્રીજા દિવસે, એટલે એ બ્લોક બહુ લોંગ થશે, વીસથી ત્રીસ મિનિટનો. ફાઇનલી ગાઈઝ, આવેલા આપણે પાછળના ભાગમાં પાછળના ભાગમાં કુંડોમાં લસણમાં પાણી મૂકી દીધું. જોઈ શકો છો, ભેનું છે અને લસણમાં પણ તમને બતાવી દઉં. લસણમાં કુંડોમાં પાણી મૂકી દીધેલું આપણે. વાગેલા સાડા ચાર, અત્યારે પાણી ચાલુ જ છે, પણ ડુંગળીમાં ચાલુ અત્યારે, કેમ કે ડુંગળીમાં પાણી મૂકવાનું ચાલુ છે. ગોળ મારેલો તો પાણી મૂકેલું પણ હું કહી ગયો, એટલે આજે પાણી મૂકી દઈએ. પમદાડો શરૂ ગોળ મારી દઉં આપણે. ધાણા ધાણા જે કિનાર પર છે ને, એ મોટા મોટા થયા છે. આ ચીલ છે ગાઈસ, આને ગુજરાતી ભાષામાં ચીલ કહેવાય. ઉપાડી નાખવાનું, ઘાસ કહેવાય. પણ જે ફાઇનલી ગાઈસ, પહોંચવા ગયેલા પહોંચવા ગયેલા ને પહોંચવા જાય તો તમને ખબર જ છે, મારે ઘેર જવાનો ટાઈમ થઈ જાય. એટલે આપણે પાછળ ચાવી લઈને આવી ગયેલા, તાળું પણ મારી દીધું અને જેકેટ સ્વેટર પણ પહેરી દીધું. ઠંડી બહુ લાગતી એટલે. તો ગાઈસ, આપણે મળીએ કાલે નવા બ્લોગમાં. આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. કાલે મળીએ કાલે નવા બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દેજો, ફોલો કરી દેજો. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. ચલો.